હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7ની અંદર વિષય ગુજરાતીમાં જે નવા પાઠ્યપુસ્તક પ્રમાણે પાંચમું ચેપ્ટર તમે સાપથી ડરો છો કે, તો એની આપણે સરળ સમજૂતીનો ભાગ 2 જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી તમે શેર કરી દો. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, ભાગ 1ની અંદર આપણે ઘણી બધી માહિતી જોઈ ચૂક્યા છે. હવે આપણે ભાગ 2 તરફ જોવાના છીએ. તો શું કે છે ભાઈ, કાચળી ઉતારે છે સાપ, જો ન ઉતારે તો માંદો પડી જાય, એની પણ વાત થઈ ગઈ. ઓકે, હવે શું કે છે? અરે એ બધી વાત ખોટી છે. જો સાપ ઘરડો થાય છે ત્યારે તેની મૂછ ફૂટે છે, તો કે છે કે એ બધી વાત ખોટી છે. સાપની મૂછ ફૂટતી જ નથી, એના શરીરે વાળ હોય જ નહીં. તમારા જેવા ભોળા લોકોને આમ જ છેતરી જાય છે લોકો, બરાબર? તો ત્યાં સુધી વાત થઈ હતી. આ કોણ કે છે? રામુ, એમનો ભાઈ, સોનલનો ભાઈ. હવે નાગના મણીની વાત સોનલબેનને કહો ને, ભાભીએ કહ્યું. સોનલના ભાભીએ એમના ભાઈને કીધું કે નાગનો જે મણી હોય એ મણીની વાત તમે આ સોનલબેનને જરા કયો ને, એટલે સોનલબેનને પણ ખ્યાલ આવે. નાગને વળી મણી કેવો, નાગને વળી મણી કેવો, એવો મણી હોય કેવો, એ તો આપણે ફિલ્મોમાં જ જોયું હોય. એ પણ પેલી મૂછોના જેવી જ બનાવટી વાત છે. જો એ પણ મૂછો જેવી જ બનાવટી વાત છે, એટલે કે ખોટી વાત છે, નકલી વાત છે, બરાબર? એ વાતનું કોઈ તથ્ય નથી. સાપ દૂધ જ પીએ છે એ એવી જ વાત છે. એટલે લોકો એમ કે છે કે સાપ દૂધ જ પીએ છે એ એવી જ વાત છે, એટલે કે એ પણ કેવી વાત છે? તો કે ખોટી વાત છે. સાપ દૂધ પીએ છે ખરો, પણ તે જેમ પાણી પીએ એમ, બરાબર? જેમ થોડીક માત્રામાં આપણે પાણી પીએ એવી રીતે દૂધ પીએ છે. બાકી ખાસ કોઈ સાપ દૂધ પીતો નથી મિત્રો. જો સાપ દૂધ પીએ ને, બરાબર, તો સાપ મૃત્યુ પામી જાય, કારણ કે એ દૂધને પચાવી નથી શકતો. ખ્યાલ આવે છે? ઓકે, તો સાપ દૂધ પીએ છે ખરો, પણ તે જેમ પાણી પીએ એમ. એકલું દૂધ જ એનો આહાર નથી. જો માત્ર દૂધ જ એનો આહાર નથી. કોનો? તો કે સાપનો આહાર નથી. સાપ કઈ શાકાહારી નથી, સાપ કઈ શાકાહારી નથી કે દૂધ પીવે. ઉંદર મળતો હોય તો એ દેડકુંય ખાય નહીં. બાકી દેડકુંય ખાય ખરા, પણ એનો મુખ્ય ખોરાક કોણ? તો કે ઉંદર. જ્યાં સુધી એને ઉંદર મળે ત્યાં સુધી બીજું કશું ખાતો નથી. ને દેડકું મળે તો દૂધને અડે નહીં, અને એમાંય જો દેડકો મળી જાય તો દૂધને પણ પીતો નથી.
હા હા ભાઈ, કોણ કે છે હવે? સોનલ. હા હા ભાઈ, સાપે છછુંદર ગળિયા જેવું થાય એવી કંઈક વાત અમારા બહેન કહેતા હતા ખરા. સોનલ બોલી. જો સોનલ શું કહે છે? હા હા ભાઈ, સાપે છછુંદર ગળિયા જેવું થાય એવી કંઈક વાત અમારા બહેન કહેતા હતા ખરા હો. સાપે છછુંદર ગળવું એટલે શું મિત્રો? આ એક કહેવત છે. જો સાપે છછુંદર ગળ્યું, બરાબર, એના જેવું થાય, એટલે આ એક કહેવત છે. એટલે એ કહેવતનો અર્થ શું થાય કે સાપ જો છછુંદર ગળે તો ન ગળાય, ન ગળે ઉતારી શકાય કે ન પછી એને બહાર કાઢી શકાય, એટલે કે ન છોડાય. એટલે કહેવાનો અર્થ એ થાય કે બેઉ બાજુથી શું હોય? મુશ્કેલી, એવી પરિસ્થિતિ, મુશ્કેલીની પરિસ્થિતિ, બરાબર? ન ગળાય ન થૂકાય એના જેવી વાત છે, બરાબર? તો સાપ ઉંદર ગળે ત્યારે પહેલા ઉંદરનું માથું મોંમાં લે છે. જો સાપ જ્યારે ઉંદર ગળે ત્યારે ઉંદરનું માથું પેલા એ મોઢાની અંદર લઈ લે છે ને પછી તેને ગળવા માંડે છે, પછી તેને ગળી જાય છે અંદર. હવે સાપનું ઝેર જ એટલું હોય તો એને પાચનમાં મદદ કરે. જો સાપ છે એનું ઝેર જ એને પાચનમાં શું કરે છે? મદદ કરે છે. કોના? દેડકાના ઉંદરના પાચનમાં. મોટો અજગર કૂતરું કે હરણ પણ ગળી જઈ શકે છે. જો મોટો અજગર એટલે કે એ મોટો સાપ છે, બરાબર? તો એ કૂતરું કે હરણ પણ ગળી જઈ શકે છે, આખે આખું ગળી જાય અંદર. પછી આપને ખબર છે ને અજગર હું વૃક્ષની ડાળી, વૃક્ષની થડ ફરતે વીંટળાઈ જાય. સાપની જીભ ઘ્રાણેન્દ્રિયનું કામ કરે છે. હવે ઘ્રાણેન્દ્રિય એટલે વિદ્યાર્થી મિત્રો કોણ? તો કે નાક, બરાબર? જે શું કામ કરે છે? ગંધ પારખવાનું કામ કરે છે. તો સાપની જીભ છે એ નાક જેવું કામ કરે છે, એટલે કે ગંધ પારખવાનું કામ કરે છે. સાપને પકડવામાં આવે છે ત્યારે કોઈક વાર એ ઉપવાસ પર ઉતરે છે. જો સાપને તમે પકડી લો, બરાબર, એટલે એ કોઈક વાર ઉપવાસ ઉપર ઉતરે. ઉપવાસ ઉપર ઉતરવું એટલે એનો અર્થ શું થાય વિદ્યાર્થી મિત્રો? તો કે એ કંઈ ન ખાય, બરાબર? એટલે એને શું કહેવાય? ઉપવાસ ઉપર ઉતરવું. 8-8 મહિના સુધી અજગર ભૂખ્યો રહી શકે છે. વિચાર કરો, કેટલા મહિના? 8 મહિના સુધી અજગર ભૂખ્યો રહી શકે છે. એ આમ રિસાય ત્યારે માનવીને ખવડાવવું કઠણ થઈ પડે છે. જો સાપ આવી રીતે રિસાઈ જાય, બહુ રિસાઈ બહુ જાય, જો રિસાઈ જાય એટલે ખાવાનું બંધ કરી દે, ખાવાનું બંધ કરી દે એટલે આપને એમ થાય કે હવે ઈ મૃત્યુ પામશે, કારણ કે કોઈ પણ જીવને ટકી રહેવા માટે ખોરાક લેવો જરૂરી છે, ન ખાય તો મૃત્યુ પામી જાય, તો એને ખવડાવવું કઠણ થઈ પડે છે.
તેથી જ સાપ પવન ખાય છે. શું ખાય છે? પવન. તોય તે દુબળો પડતો નથી, નબળો પડતો નથી. વિચાર કરો, ખાલી પવન જ એને મળે ને તોય એ નબળો પડતો નથી, એમ આપણા પ્રાચીન સાહિત્યમાં કહેવાયું છે. બરાબર? પ્રાચીન જે લખાણ છે એમાં કહેવાયું છે. સોના, તને ખબર છે સાપને બે જીભ પણ હોય છે? તે સાપને બે જીભ હોય છે એ પણ તને ખબર છે કે નહીં? વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે ધોરણ 7ના તમામ વિષયના વિડીયો લેક્ચર તમારે જોતા હોય, બરાબર, તો આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો, બરાબર, તો ત્યાંથી તમને મળશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતી વિડીયો, પીડીએફ, પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, બરાબર, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક. તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરો, વિષય પસંદ કરો અને પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો. બે જીભ કેવી રીતે હોય ભાઈ? સોનલને અચરજ થયું. અચરજ એટલે આપણે કીધું શું? નવાઈ લાગી કે બે જીભ હોય સાપને? તો કે હા. કેવી રીતે હોય? તો કે જીભ તો કંઈ બે નથી હોતી, પણ જીભને બે પાંખિયા હોય, એટલે કે જીભ છે એ રીતે આમ બે ફાટામાં હોય. ખબર છે, જ્યાં આમ બહાર લબડતી આમ હોય ને, અરે વાહ, તો બે પાંખિયા હોય, બે ફાટા હોય, તેથી તેને બે જીભ હોય છે એમ કહેવાય છે. તેને બે જીભો કે દ્વિજીહ્વા, જીહ્વા એટલે જીભ, દ્વિ એટલે બે, એટલે એને દ્વિજીહ્વા કહેવાય અથવા તો બે જીભ વાળો કહેવાય છે. કોને? તો કે સાપને કહેવાય છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો આ રીતે સાપને તો જીભ બહુ ઉપયોગી છે. કેમ? તો મેં હમણાં વાત કરી, જો અહીંયા જીભ છે એ નાકનું કામ કરે, ઘ્રાણેન્દ્રિયનું, ગંધ પારખવાનું કામ કરે, એટલે સાપને જીભ બહુ ઉપયોગી છે. ખોરાક શોધવામાં, કોઈ દુશ્મન આવી ચડે તો તે જાણવામાં તેની જીભ જ કામમાં આવે છે, બરાબર? એટલે ખોરાક ગોતવામાં, દુશ્મન આવે તો એની જાણ મેળવવા માટે, બરાબર, તો આવું જાણવા માટેની જીભ જ નાક જેવું કામ કરે છે. સાપની આંખો પણ જાણવા જેવી છે. જો સાપની આંખોમાં પણ વિશિષ્ટતા છે. એની આંખોને પોપચા હોતા નથી. જો સાપની આંખોને આપણે જે પાપણ હોય ને પોપચા, એને હોતા નથી. એની બંને આંખોના ડોળા પોત પોતાની રીતે હલાવી શકે છે. પોત પોતાની રીતે એટલે વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકાય કે સ્વતંત્ર રીતે હલાવી શકે છે, બરાબર? ડાબી બાજુનો સ્વતંત્ર રીતે, જમણી બાજુનો. આપણે જો એમ ના થાય, આપણે બંને ડોળા એક બાજુ જાય ને એક જમણી બાજુ તો જમણી બાજુ, ડાબી બાજુ ડાબી બાજુ. તમે એક ડોળો ડાબી બાજુ, એક ડોળો જમણી બાજુ લઈ જાઓ, ન થાય આપણે. પણ જ્યારે સાપ કરી શકે છે.
એ બહુ લાંબુ જોઈ શકતો નથી. લાંબુ એટલે દૂર સુધી જોઈ શકતો નથી. સાપને કાન હોતા નથી એ તો ખબર છે ને સોનલ? સાપને કાન હોતા નથી. હવે જો સોનલ પ્રશ્ન પૂછે છે, ભાઈ તો મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? ખબર છે ને, બીન વગાડે, બીન, તો બીન વગાડવાથી સાપ તો ડોલતો હોય, તો એ વાત ખોટી છે? મેં તો ફિલ્મોમાં જોયું છે, ઓલા જૂના ફિલ્મો નાગિનમાં ને એમાં. હા સોનલ, એવો એ સંગીત રસિયો નથી કે એને બીન સાંભળવાની બહુ મજા આવે, તલ્લીન થઈ જાય, એટલે ડોલવા લાગી જાય, બરાબર? એટલો એને સંગીતનો ચસ્કો નથી, રસિયો નથી. નાગ ડોલતો દેખાય છે તે તો હુમલો કરવાની એની તૈયારીનો જ એક ભાગ છે. જો એ બીન બાજુ છે, એ બીન બાજુ જે બાજુ બીન જતું હોય એ બાજુ એની ફેણ જતી હોય, બરાબર? અને એ બાજુ એ હુમલો કરવા માંગતો હોય, બરાબર? કારણ કે એનો શિકાર એને બીન દેખાતો હોય. એટલે કે છે કે નાગ ડોલતો દેખાય છે તે તો હુમલો કરવાની, આક્રમણ કરવાની, એટેક કરવાની પોતાની તૈયારીનો જ એક ભાગ છે. તો હવે સોનલ કે છે, ભાઈ અમારા વર્ગમાં નાના ભાઈ અને ભાણાભાઈ હંમેશા લડ્યા જ કરતા હોય છે. જો એના વર્ગની અંદર બે વિદ્યાર્થી મિત્રો છે, નાના ભાઈ અને ભાણાભાઈ, એ કે હંમેશા લડ્યા જ કરતા હોય, ઝઘડતા જ હોય છે. તો બહેન કહે છે કે આ નાના ભાઈ અને ભાણાભાઈને તો સાપ નોળિયા જેવું જ બને છે. મિત્રો આ કહેવત છે, સાપ નોળિયા જેવું બનવું એટલે સાપ નોળિયાને બેને એકબીજા સાથે વેર હોય, બરાબર? એકબીજાને ભાડા મૂકે નહીં એની જેમ. તો સાપ નોળિયા લડ્યા જ કરતા હશે શું ભાઈ? હે ભાઈ, તો સાપ અને નોળિયા લડ્યા જ કરતા હશે, ઝઘડિયા જ કરતા હશે? હવે જુઓ, નોળિયો સાપનો દુશ્મન છે. આ નોળિયો છે, તમે જોઈ શકો છો, આ સાપ છે. તો આ નોળિયો છે એ શું છે? સાપનો દુશ્મન છે. નોળિયો સાપ કરતા વધારે ચાલાક અને ચંચળ હોય છે. નોળિયો કેવો હોય છે? સાપ કરતા વધારે ચાલાક હોય છે અને ચંચળ હોય છે. ચંચળ એટલે સ્થિર ન રહેતો હોય અને બુદ્ધિશાળી, ચાલાક. તેથી એમની લડાઈમાં, કોની લડાઈમાં? સાપ અને નોળિયાની લડાઈમાં સામાન્ય રીતે નોળિયો જ જીતે છે. જો સામાન્ય રીતે શું જીતે છે, કોણ જીતે છે? તો કે સાપ અને નોળિયાની લડાઈમાં નોળિયો જ મોટે ભાગે જીતે છે. કેટલાક લોકો એમ કહે છે કે નોળિયો લડતા લડતા કોઈ વનસ્પતિ સૂંઘી આવે છે, તેથી તેને સાપનું ઝેર ચડતું નથી. જો ઘણા લોકો એમ કહે છે કે નોળિયો છે એ લડતો લડતો કોઈ વનસ્પતિનું મૂળ છે એ સૂંઘી આવે એટલે એને સાપ ડંખ મારે તો એનું ઝેર ચડતું નથી. પણ એ વાત બરાબર નથી, એટલે કે એ વાત સાચી નથી, યોગ્ય નથી. નોળિયો વનસ્પતિના મૂળ ખોદે છે. નોળિયો શું કરે? વનસ્પતિના મૂળ હોય એને ખોદી કાઢે. તે તો તેના દાંતને વધારે તીક્ષ્ણ કરવા, તીક્ષ્ણ એટલે ધારદાર, કરવાને માટે જ એમ કરતો હોય છે. જો એ વનસ્પતિના મૂળ શું કામ ખોદે છે? તો કે એના દાંત છે એને વધારે ધારદાર બનાવવા માટે, તીક્ષ્ણ બનાવવા માટે એમ કરતો હોય છે. બાકી ઘણા લોકો એમ કે કે ભાઈ નોળિયો છે એ સૂંઘી આવે, બરાબર, પછી નોળિયો ન હારે, સાપ હારી જાય છે, તો એ વાત ખોટી છે. સાપ વિશે વધુ કંઈ હવે? તો કે છે કેટલાક સાપ ઈંડા મૂકે છે. જો સોનલ શું પૂછે છે કે સાપ વિશે હવે કઈ વધુ છે, બરાબર? તો કે હા, કેટલાક સાપ ઈંડા મૂકે છે તો કેટલાક સાપ બચ્ચાને જન્મ આપે છે. તો એ સાપની જાતિ ઉપર આધાર રાખે છે, બરાબર? કેટલાક શું કરે છે? ઈંડા મૂકે છે, તો કેટલાક બચ્ચાને જન્મ આપે છે. નાગણ સામાન્ય રીતે 50 થી 55 જેટલા ઈંડા એક સાથે આપે છે. કેટલા ઈંડા એક સાથે આપે છે? 50 થી 55 જેટલા ઈંડા એક સાથે આપે છે. નાગણના જણિયા એટલા જીવે તો તો ધરતીને માથે માનવીને પગ મેલવા ન દે. એટલે કે નાગણ જેટલા ઈંડા મૂકે, જેટલા બચ્ચાને જન્મ આપે, જો ઈ બચ્ચા બધાય જીવતા રહે તો ધરતી ઉપર આપણે પગ મૂકવાની ક્યાંય જગ્યા મળે નહીં, કારણ કે એક સાથે 50 થી 55 ઈંડા મૂકેલી, એક સાથે 50 થી 55 બચ્ચા જન્મે, બરાબર? મિત્રો, એમનો પ્રજનન કાળ ટૂંકો હોય, નવા બચ્ચાને જન્મ આપવાનો સમયગાળો જે આપણે ઉબેલ જોયો તો ગાયની અંદર 1.25 વર્ષનો હતો ને, તો આનો તો બહુ ઓછો હોય, તો થોડાક સમય થોડાક સમયે બચ્ચા આવી જાય તો ક્યાંય લાગત નાગ જ દેખાય. પણ બધા કઈ જીવતા નથી, જન્મે એટલા જીવતા નથી, ત્યારથી એક કહેવત છે. એટલે કે બીજા પણ કેટલાક પ્રાણીઓ, કારણ કે જો એના બચ્ચા જન્મે ને એટલે સીધા જ આમ ગતિ કરતા કરતા ક્યાંક દૂર ને દૂર ભાગવા લાગે, બરાબર? ચંચળ હોય એ બી આમ સાપના બચ્ચાઓ ચાલવા લાગે, એટલે બધા વિખાઈ જાય, તો ક્યાંક ને ક્યાંક કોઈ બીજા પ્રાણીઓનું શું બની જાય છે? તે શિકાર બની જાય છે. એટલે બધાય નથી જીવતા. પણ સાપ માણસ જાતને ખૂબ ઉપયોગી છે. આ સાપ છે એ માણસની જાતિને ખૂબ ઉપયોગી છે. કેમ? તો કે ખેતીને નુકસાન કરતા ઉંદર, કોળ. વિદ્યાર્થી મિત્રો, કોળ એટલે મોટો જાડો ઉંદર, બરાબર? ગામડાની અંદર જે વિદ્યાર્થી મિત્રો રહેતા હોય એમને ખબર છે, ખેતરમાં ગયા હોય તો કેટલો મહાકાય મોટો જાડો ઉંદર હોય. તો ખેતીને નુકસાન કરતા ઉંદર, કોળ વગેરેને તે ખાઈ જાય છે. જે સાપ ઝેરી હોય છે તે કંઈ અમસ્તા અમસ્તા કરડતા હોતા નથી. જો ઝેરી સાપ હોય તો એને એમ ન થાય કે હાલવાન કરડી આવું, એવું ના હોય વિદ્યાર્થી મિત્રો, બરાબર? એ કઈ અમસ્તા અમસ્તા એમને ખાલી ખોટા કઈ કરડતા નથી.
સહેજ સરખો અવાજ થતામાં તો સાપ ભાગી જાય છે. જો થોડોક અવાજ થાય ને એટલે કેમ ખબર પડે? એટલે કે તમારે આવો અવાજ થાય, અવાજ થાય એટલે એના કંપન હોય, ધ્રુજારી થાય. તમે ચાલતા હોય ને, બરાબર, તો એની ધ્રુજારી થાય. તો ધ્રુજારી થાય ને તો એ સાપ જલ્દી નીકળે નહીં ત્યાંથી. ક્યાંક ખૂણામાં લપાઈ ગયો હોય તો દિવસ દરમિયાન કોલાહલ થાય, ધ્રુજારી થાય તો સાપ નીકળે નહીં. શાંત વાતાવરણ હોય તો જ નીકળે, બરાબર. આ મેં ખુદ અનુભવ કરેલો છે. અમારી શાળાની અંદર સાપ નીકળેલો, બરાબર, સવારમાં વહેલો. પછી આખો દિવસ શાળા ચાલુ હતી તો સાપ નહોતો દેખાયો, કારણ કે બાળકોનો અવર જવર કોલાહલ ચાલુ હતો. સાંજે શાળા છૂટી ગઈ, ફરી પાછો 6:30 વાગે સાપ દેખાયો, બરાબર. એટલે શાંત વાતાવરણમાં એ દેખાય મિત્રો. ભાઈ તો તો બધા સાપથી કઈ બીવાનું નહીં, ખરું ને? હવે સોનલ કે છે, જો તો તો ભાઈ આપણે બધા સાપથી કઈ બીવાની જરૂર નથી, સાચું ને? હા સોનલ. રામુ કે છે એનો ભાઈ, ઝેરી હોય એવા સાપ તો બહુ ઓછા છે. મિત્રો તમને મેં પહેલા જ કીધું હતું, આપણા ભારતની અંદર લગભગ 4 જેટલા સાપ છે જે ઝેરી છે, બરાબર. ને સાપ તો માણસ જાતનો મિત્ર પણ છે. જો સાપ કેવો છે? આપણા માણસનો મિત્ર પણ છે. તારા ભાભી તને હવે નાગપાંચમની વાર્તા કહે ત્યારે સાંભળજે, મજા આવશે. હવે તારા ભાભી તને સાંજે નાગપાંચમની વાર્તા કરે ને તો સાંભળજે, મજા આવશે. વિદ્યાર્થી મિત્રો, આપણો મિત્ર એટલા માટે કે ઉંદરને ખાઈ જાય ને ઉંદર છે જો એને ન ખાવામાં આવે તો ઉંદરનો પ્રજનન કાળ બહુ ટૂંકો છે, તો કેટલા ઉંદર છે એ જન્મે અને ઉંદર છે એ વનસ્પતિને ખોતરી ખાય, બરાબર, કોઈને કોઈ વસ્તુ, કારણ કે એની દાઢ વધે નહીં એટલા માટે સતત ખોતરવાનું કામ કરતા હોય છે, એટલે કેવડું ખેડૂતને નુકસાન પહોંચાડે, બરાબર. તો એને ખાઈ જાય તો નુકસાનથી બચે છે. એટલે સાપ છે આપણા મિત્ર છે, એટલે આપણે એને મારવા જોઈએ નહીં. ઘણા લોકો સાપ દેખાય એટલે તરત જ એને મારી નાખે, પણ મિત્રો ન મારવા જોઈએ, થોડીક વારમાં એની જગ્યાએ જતા રહેશે, બરાબર. આપણે જેમ બીક લાગે એમ એને આપણાથી બીક લાગતી હોય, કારણ કે માણસથી ભલભલા બીવે છે ભાઈ, સિંહે બીવે. આપને જેમ સિંહથી બીક લાગે એમ સિંહને આપણાથી નહીં બીક લાગે, કારણ કે માણસ જાતનો કોઈ ભરોસો નહીં ને ભાઈ, ક્યારે શું ચાળો કરે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી લાઇક કરજો, તમને વિડીયો કેવો ગમ્યો એ કમેન્ટ કરજો, કંઈ સુધારા વધારા હોય તો બી તમે અમને કમેન્ટ કરજો, એપ્લિકેશનમાં જઈને વિડીયો જોઈ લેજો, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.